નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા હેલ્થને લગતા ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર આપણે વાતચીત કરતા હોઈએ છીએ, જે ટોપિકને લઈને આપણા સામાન્ય લોકો વધુને વધુ માહિતી મેળવવા ઈચ્છુક હોય છે. સાથે સાથે લોકોની અંદર જે વધારે તકલીફ હોય છે એવા જ વિષયોની પસંદગી આપણે આ ખાસ કાર્યક્રમની અંદર કરતા હોઈએ છીએ. તો આજે પણ આપણે આ ખાસ કાર્યક્રમની અંદર એવા જ ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. આજનો આપણો જે ટોપિક છે એ દાંતને લગતી તકલીફ જે થતી હોય છે એને લગતો ટોપિક છે ડેન્ટલ બ્રેસિસ, અથવા તો આપણે જેને એમ કહી શકાય કે દાંતમાં દાંત દાંતની અંદર જે એક પ્રકારની દાંતની અંદર જે એક પ્રકારની તાર આપણે બાંધવામાં આવતા હોય છે, વાયર બાંધવામાં આવતા હોય છે, એ તકલીફ ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. ખૂબ એમ કહી શકાય કે ખૂબ મોટી તકલીફ છે, કોમન તકલીફ છે, એ વિષય છે ડેન્ટલ બ્રેસિસ. તો એને જ આપણે આજે સમજવાની કોશિશ કરશું કે ડેન્ટલ બ્રેસિસ ખરેખર છે શું અને ડેન્ટલ બ્રેસિસની જરૂર કયા લોકોને છે, કયા બાળકોને ડેન્ટલ બ્રેસિસની જરૂર છે અને ડેન્ટલ બ્રેસિસ જો આપણે લગાવતા હોઈએ છીએ દાંતોની અંદર તો એ કેટલા સમય સુધી એને રાખવામાં આવતું હોય છે, કેવા પ્રકારની કાળજી આપણે રાખવામાં આવે છે, સાથે સાથે એની સાથે જોડાયેલી કોઈ અસર જે આપણે સાઈડ ઇફેક્ટ થતી હોય છે એ રહેલી છે કે કેમ, અથવા તો આપણા જે લોકો આની સારવાર લઈ ચૂક્યા છે એ લોકોને કેવા પ્રકારની કાળજી ઘરની અંદર રાખવામાં આવતી રાખવી જોઈએ, સાથે સાથે એની સફાઈ કઈ રીતે કરવી જોઈએ. આવા જે ઘણા બધા પ્રશ્નો આપણા ઓડિયન્સના જવાબ પ્રશ્નો છે જે ઓડિયન્સ જાણવા માંગે છે આ સવાલ આપણને લગતો પ્રશ્ન અંગે, તો એ સવાલના જવાબ આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર મેળવવાના પ્રયાસ કરશું. અને આપણી સાથે આ ટોપિક ઉપર, ડેન્ટલ બ્રેસિસના ટોપિક ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને સરળ રીતે માર્ગદર્શન આપવા માટે આપણી સાથે આજે જોડાયા છે રાહુલ બારિયા, જે ડેન્ટિસ્ટ છે અને ખેડાની નજીક લિંબાસી નજીક છે એમનું હોસ્પિટલ છે, ત્યાંથી આપણી સાથે જોડાયા છે. ખૂબ કિંમતી સમય કાઢીને રવિવારનો દિવસ હોવા છતાં આપણી સાથે જોડાયા છે, આપણને માહિતી આપવાના છે. રાહુલભાઈ, સૌથી પહેલાં તો બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you thank you Gopalji.
રાહુલભાઈ, જે રીતે આ તકલીફ જે છે, એક અભ્યાસ થઈ ગયો હાલમાં જ થોડાક સમય પહેલાં. એ અભ્યાસમાં જ્યારે હું થોડોક વાંચન કરી રહ્યો હતો ત્યારે મને એવું જાણવા મળ્યું કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનનો એક રિપોર્ટ છે, એ રિપોર્ટમાં એવું કહેવામાં આવ્યું છે કે ભારતની અંદર પંચાણું ટકા લોકો, એટલે કે સો ટકામાંથી પાંચ ટકા લોકો ઓછા, પંચાણું ટકા લોકો એવા છે જે લોકોને ડેન્ટલ કેરીઝની સમસ્યા છે, અથવા તો આપણે એમ કહી શકાય કે દાંતમાં સડો જે થતો હોય છે એ પ્રકારની સમસ્યા છે. અને બીજો એક અભ્યાસ થઈ ગયો, એમાં એવું જાણવા મળી રહ્યું છે કે ભારતની અંદર મોટા ભાગના લોકો, લગભગ તમામ લોકો આવી ગયા, આપણા કદાચ આપણે પાંચ ચાર દસ લોકો છે એવા જે બાકી રહી ગયા છે, બાકી તમામ લોકોને કોઈક ને કોઈક રીતની દાંતની તકલીફ રહેલી છે અને પરેશાન થઈ રહ્યા છે. આ પ્રકારના રિપોર્ટ દાંતને લઈને આવતા હોય છે. આજે આપણો જે ટોપિક છે ડેન્ટલ બ્રેસિસ, એ ઉપર આપણે વાતચીત કરતું. સૌથી પહેલાં તો આપ અમને એ જ જણાવો કે ડેન્ટલ બ્રેસિસ ખરેખર છે શું?
ગોપાલજી, ડેન્ટલ બ્રેસીસ એક પ્રકારની ડેન્ટલ ટ્રીટમેન્ટ છે જેમાં આપણે વાંકા ચૂકા દાંત જે પેશન્ટને હોય છે એને આપણે સરખા કરીને ભવિષ્યમાં એના કારણે થવાવાળી જે બધી પ્રોબ્લેમ હોય, ડેન્ટલ પ્રોબ્લેમ, જેમ કે જેમ કે વાંકા ચૂકા દાંત હોવાના કારણે ખાવાનું ભરાવાના ઇશ્યુઝ થાય, જેના કારણે દાંતમાં કેવિટીઝ, એની સડો લાગે, મોઢામાં દુર્ગંધ આવી, પછી દાંતમાં ડાઘા પડવા, આ બધી વસ્તુ જે પ્રોબ્લેમ થતા હોય છે ડેન્ટલ જે બેઝિક હોય છે એ આપણે વહેલી તકે અટકાવી શકીએ છીએ. અને બીજું, વાંકા ચૂકા દાંત હોય તો સ્માઇલ જે છે આપણી સરસ દેખાતી નથી, જેના કારણે લુક આપણો બહુ ડેમેજ થતો હોય છે. તો એને આપણે ડેન્ટલ બ્રેસીસથી ઇમ્પ્રુવ કરીને આપણે સુધારી શકીએ છીએ.
દર્શક મિત્રો, જે રીતે રાહુલભાઈએ વાત કરી, આપણો જે આત્મવિશ્વાસ છે જે ડગી જતો હોય છે વાંકા ચૂકા વાંકા ચૂકા દાંતના કારણે, તો આ એની એક સારવાર છે, દાંતને વ્યવસ્થિત કરી દેવામાં આવે છે આના કારણે. આ જ વિષય જે આપણો છે એને સમજવાની આપણે આજે કોશિશ કરી રહ્યા છીએ. બીજા ખૂબ મહત્ત્વની માહિતી રાહુલભાઈ આપવાના છે, ધ્યાનથી આપણે સાંભળવા જેવી છે અને જો સારવારની કોઈને જરૂર છે તો એ અંગે પણ આપણે સવાલ જે છે એમની પાસેથી માહિતી મેળવીશું. હવે આપ રાહુલભાઈ અમને એ જણાવો કે ડેન્ટલ બ્રેસિસની જરૂર કયા પ્રકારના લોકો અથવા તો બાળકોને છે?
જે પ્રમાણે મેં કીધું કે જેના વાંકા ચૂકા દાંત હોય એને ડેન્ટલ બ્રેસીસ કરાવવા જોઈએ સ્માઇલ મેકઓવર માટે અને સાફ સફાઈ રહે એના માટે આપણે દાંતને સરખા કે આપણે અલાઇનમેન્ટ કરાવીને એને આપણે સુધારી શકીએ. એટલે જેને બી વાંકા ચૂકા દાંતનો પ્રોબ્લેમ હોય એ આ બ્રેસીસની ટ્રીટમેન્ટ કરાવી શકે છે.
રાહુલભાઈ, આપ અમને એ પણ જણાવો કે જેમ કે બાળકો છે, બાળકોને કેટલી વય આપણે એવી કોઈ છે કે ભાઈ નાના એકદમ બાળકો હોય તોય નહીં થઈ, એ લોકોને પણ કરાવી લેવી જોઈએ, અથવા તો કોઈ એક વય હોય કે ભાઈ આના પછી જ આ સારવાર થઈ શકતી હોય, આપ આ અંગે શું કહેશો?
જી, ઉંમરનું આપણે જોવા જઈએ તો જો આપણે ટેક્સ્ટ બુક ફોલો કરીએ તો એમાં એવું આવે છે કે ગર્લ્સ માટે, છોકરીઓ માટે થર્ટીન ઇયર્સ પછી, યાની તેર વર્ષ પછીની ઉંમર અને બોયઝ માટે ફિફ્ટીન ઇયર્સ પછી આઈડિયલ એજ કહેવાય છે બ્રેસીસ માટે, તાર બંધાવવા માટે કાં તો કોસ બંધાવવા માટે. બેઝિકલી સાયન્સ આની પાછળ એ છે કે મોઢામાં દૂધિયા દાંત આપણે પડી જાય છે, આપણે બાર વર્ષની ઉંમર સુધી પડી જતા હોય છે, અને જ્યારે પરમેનન્ટ દાંત આપણા મોઢામાં આવી જાય ત્યારે આપણે આ બ્રેસીસ કરાવી શકીએ. બાકી સ્પેસિફિક એવી કોઈ એજ નથી કે તમે આ જ એજમાં કરાવી શકો. બાકી ફિફ્ટી પચાસ વર્ષની ઉંમરના પેશન્ટ બી કરાવતા હોય જેને વાંકા ચૂકા દાંતનો પ્રોબ્લેમ હોય છે. પણ હા, જો તમે થર્ટીન યર્સ પછી કેમ કહે છે, કારણ કે તે વખતે એક બાળક વયસ્કમાં ટ્રાન્સફોર્મ થાય છે, આપણે પ્યુબર્ટલ એજ કહેવાય. એટલે તે વખતે આપણા શરીરમાં હોર્મોનિકલ રેગ્યુલેશન્સ થતા હોય છે, શરીર આપણું બદલાતું હોય છે. હવે એ સમય દરમિયાન તમે જો બ્રેસીસ કરાવીને દાંતની પોઝિશન સરખી કરાવવાનો પ્રયાસ કરો તો રિઝલ્ટ બહુ જલ્દી અને સારો મળતો હોય છે. એટલે આઈડિયલી પ્યુબર્ટલ એજમાં કરાવો, that is very good. એમાં આપણે કરાવીએ તો રિઝલ્ટ સારું અને જલ્દી મળતું હોય છે.
રાહુલભાઈ, ઘણા લોકો એમ પણ કહેતા હોય છે, ઘણી જગ્યાએ મેં વાંચ્યું છે, અમારી પાસે માહિતી કદાચ ઓછી હોઈ શકે અથવા તો નહીવત જેવી હોઈ શકે, આપ અમને જણાવી શકશો. ઘણા લોકો એમ પણ કહેતા હોય છે કે બ્રેસિસ લગાવવા માટે પણ કોઈ સિઝનની કોઈ ઘણા લોકો રાહ જોતા હોય છે કે માનો કે ગરમી છે અથવા તો વરસાદની સિઝન છે અથવા તો ઠંડીની સિઝન છે, આના માટે પણ કોઈ ખાસ સિઝન કે અથવા કોઈ એવી ખરી કે કેમ કે અમે વાંચ્યું છે, અમારી પાસે ઓછી માહિતી છે, કોઈ ખાસ સિઝન કે ભાઈ આ સિઝનમાં જ આપણે બ્રેસિસ કરાવીએ તો વધુ સારું?
નહીં, સિઝનનો આમાં કોઈ ફેક્ટર નથી હોતો, સિઝનને કંઈ આનાથી લેવા દેવા નથી.
હમ
હા, પેશન્ટની ઉપર ડિપેન્ડ કરે છે. પેશન્ટની જે પ્રમાણે મેં તમને કીધું એજ અને પેશન્ટનું કન્સર્ન, ત્યારે તમે કરાવો એટલે વધારે તમને સારું રહે.
હમ હમ
બાકી એ સિઝનથી કોઈ એના ફરક પડતો નથી.
હમ હા, દર્શક મિત્રો, જે રીતે રાહુલભાઈએ વાત કરી, ઘણા લોકો મને પૂછી રહ્યા હતા આસપાસ જ્યારે હું ટોપિક નક્કી કર્યો હતો કે કઈ સિઝન સારી, તો એનો જવાબ એ છે કે એના માટે સિઝન સાથે એને કોઈ લેવા દેવા નથી. જ્યારે આપણને તકલીફ છે તો એની સારવાર આપણે એને કરાવી લેવી જોઈએ. જે વય કીધી રાહુલભાઈએ એ વય આપણે ખાસ ધ્યાનમાં લેવી જોઈએ. હવે રાહુલભાઈ, માનો કે વાંકા ચૂકા દાંત છે, બાળકોને વધારે સમસ્યા આપણે જોતા હોઈએ છે, પેરેન્ટ્સ ખૂબ પરેશાન રહેતા હોય છે, તો માનો કે આપની પાસે પેરેન્ટ્સ પહોંચે છે બાળકોને લઈને, તો આની એક સારવારની જે રીત છે એ કયા પ્રકારની રહેલી છે?
રીતમાં આપણે જોવા જઈએ તો બ્રેસીસમાં બેઝિકલી દાંતની ઉપર આપણે બ્રેકેટ ચિપકાવવામાં આવે, ચોંટાડવામાં આવે, જે એક બાયોકમ્પેટેબલ સિમેન્ટ આવે એનાથી લગાડવામાં આવે છે અને પછી એમાં તાર ફિક્સ કરીને આપણે દાંતને એના પ્રોપર લાઇનમાં લાવવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ.
હમ હમ
અને ટાઈમ ડ્યુરેશન એવું છે કે આમાં લગભગ એકથી દોઢ વર્ષ ટાઈમ જોતો હોય જો તમે આઈડિયલ એજમાં કરાવો તો. જેમ કે મેં તમને કીધું પ્યુબર્ટલ એજમાં, જેમ કે બાળક વયસ્કમાં ટ્રાન્સફોર્મ થાય ત્યારે તમે કરાવો તો એવરેજ તમે ગણવા જાઓ તો એક વર્ષથી દોઢ વર્ષ તમારે મોઢામાં એ બ્રેસીસ રાખવા પડતા હોય છે.
હમ હમ
પછી તમારી જો એજ વધારે થાય તો આ ડ્યુરેશન વધારે બી થઈ શકે. જો કેસ વધારે કોમ્પ્લિકેટ, દાંત વધારે પડતા વાંકા ચૂકા હોય તો એજ વધારે બી આમાં થઈ શકે છે.
હમ રાહુલ, હા રાહુલભાઈ, આપ અમને હવે એ પણ જણાવો કે ઘણા લોકો સૌથી વધારે જે અમારો સવાલ જે છે પરેશાનીવાળો, એ લોકો બાળકોને લઈને પેરેન્ટ્સ એ રીતે પરેશાન થતા હોય છે કે એમને પીડા કંઈ થતી હોય છે આ સર્જરી દરમિયાન, તો આપ અમને એ જણાવો કે આમાં કોઈ પીડા કે એ પ્રકારની કોઈ વ્યવસ્થા કે આપણને એવું લાગતું હોય કે ભાઈ પીડા થઈ રહી છે બાળકોને, તો ડરતા હોય છે બાળકો?
જી, પહેલી વાત તો બ્રેસીસ ટ્રીટમેન્ટ એક નોન ઇન્વેઝિવ સર્જરી મતલબ ટ્રીટમેન્ટ છે, જેમાં કોઈ જાતની સર્જરી ઇન્વોલ્વ થતી નથી.
હમ
આપણે બેઝિકલી જે પ્રમાણે મેં કીધું દાંત પર બ્રેકેટ લગાડીએ અને તારથી એને આપણે સરખા કરતા હોઈએ છીએ, એટલે નાઇન્ટી પર્સન્ટ કેસીસમાં કોઈ જાતની કોઈ સર્જરી હોતી નથી.
હમ
હા, માન લો કે જડબું નાનું છે અને દાંતની સંખ્યા વધારે છે, કાં તો દૂધિયા ઘણીવાર મોઢામાં રહી જાય, ઠીક છે, તો એ કેસમાં દાંત એક આધો કાઢવો પડે, ઠીક છે, જેને આપણે I don't think so કે મોટી સર્જરી કહેવાય.
હમ હમ
બેઝિક ડેન્ટલ પ્રોસિજર છે જેમાં આપણે ઇન્જેક્શન બે રૂપિયા આપણે દાંત કાઢી શકીએ.
હમ
એટલે દાંત <clears throat> ઉપર બ્રેસીસ લગાડવાના કારણે કોઈ જાતની પીડા એટલી ખાસ થતી નથી. હા, બ્રેકેટ લગાડ્યા પછી બે ત્રણ દિવસ માટે નવ નવ અડવતરું લાગે, that is okay. બાકી બીજું કંઈક પેઇનફુલ કંઈ નથી હોતું. It is totally painless.
આ ટોટલ પેનલેસ છે. જે રીતે રાહુલભાઈ આપણને વાત કરી, જેથી પેરેન્ટ્સને અથવા તો બાળકોને ડરવાની જરૂર નથી. આમાં કોઈ પેન નથી અને સર્જરી પણ નથી. અહીં સુધી રાહુલભાઈએ તો કીધું આ સર્જરી ગણાતી જ નથી. એ પ્રકારની આ એક સારવાર હોય છે જે આપણે બાળકોને, માનો કે પેરેન્ટ્સ પરેશાન છે તો એમને કરાવી લેવી જોઈએ. આમાં કોઈ પેન નથી, એ પ્રકારનું રાહુલભાઈનું કહેવું છે. હા રાહુલભાઈ, હવે આપ અમને એ પણ જણાવો કે ઘણા લોકો એમ પણ માનતા હોય છે કે બ્રેસિસ લગાવી દીધા પછી આપણે જમવાની કે ખોરાક લેતા હોઈએ છીએ ત્યારે ઘણી બધી તકલીફ થતી હોય છે, એવું કંઈ પણ છે ખરા?
નહીં, બ્રેસીસ લગાડ્યા પછી સ્ટાર્ટિંગમાં થોડા દિવસ માટે જે પ્રમાણે મેં કીધું થોડુંક નવું નવું લાગે, થોડુંક ચાવવામાં ડિફિકલ્ટી જેવું ફીલ થાય, પણ આફ્ટર ટુ થ્રી ડેઝ માટે એકદમ નોર્મલ થઈ જાય છે. બ્રેસીસ લગાડ્યા પછી ઘણી બધી ખોરાક લેવામાં આપણે ધ્યાન રાખવું જોઈએ, ધ્યાન રાખવું પડે. અમે લોકો એઝ બિંગ અ ડેન્ટિસ્ટ અમે પેશન્ટ એડવાઇસ કરતા હોઈએ છીએ જેમ કે બહુ કડક અને ચીકણી વસ્તુઓ નહીં ના ખાવી જોઈએ, એનાથી ચાવવામાં પેશન્ટને કંઈ ફરક નહીં પડે. પણ માન લો કે દાંતની ઉપર આપણે કંઈક બ્રેકેટ લગાડ્યા હોય અને કડક ચાવા જાઓ, ફોર એક્ઝામ્પલ તમે સફરજન ચાવો આગળથી, તો એ બ્રેકેટ તૂટીને હાથમાં આવી શકે. ઠીક છે, આવા બધા ડેમેજને આપણે અવોઇડ કરવા હોય તો બહુ કડક અને ચીકણી વસ્તુઓ થાય એટલી અવોઇડ કરવી જોઈએ. બાકી ખાવામાં એવો કોઈ પ્રોબ્લેમ થતો નથી. સ્ટાર્ટિંગમાં થોડુંક આપણે એને એડજસ્ટ કરવું પડે, બાકી એની પછી એકદમ નોર્મલ થઈ જાય છે.
રાહુલભાઈ, માનો કે કોઈ એવી ખાસ વસ્તુ ખાવાની ચીજ વસ્તુઓ જેનો આપણે બ્રેસિસનો જે સારવાર લઈ ચૂક્યા છે એ લોકો માટે, તો આપની સલાહ શું છે? બ્રેસિસની જે સારવાર લઈ ચૂક્યા છે કેવી પ્રકારની ખોરાક ઉપર વધારે ધ્યાન આપે એ લોકો?
જી, બ્રેસીસમાં કેવું હોય છે કે આપણે જે દાંતની ઉપર બ્રેકેટ લગાડીને તારથી આપણે દાંતને સરખા કરવામાં આવતા હોય છે, તો એક પ્રકારની સ્પ્રિંગ વાળી ઇફેક્ટ આવે.
હમ
સ્પ્રિંગ આપણે ખેંચીને કરીએ, છોડી એટલે ફરી પાછી સ્પ્રિંગ ભેગી થઈ જાય. સેમ એવી રીતે એવી જ રીતે દોઢ વર્ષ લગી તમારા મોઢામાં બ્રેસીસ રહે, દાંત તમારા સરખા થઈ ગયા પછી મેં જ્યારે બ્રેકેટ્સ કાઢીએ તો એવી એવી પોસિબિલિટી છે કે દાંત તમારા ફરી પાછા ભેગા થઈ શકે, કાં તો પહેલા કરતા વધારે કેસ કોમ્પ્લિકેટ થઈ શકે. તો એને અટકાવવા માટે અમે બ્રેસીસ કાઢ્યા પછી સિક્સ મંથ કે એક વર્ષ માટે એક ડિવાઇસ આવે જેને કહેવાય રિટેનર, જે તમારે પેશન્ટે મોઢામાં પહેરવું પડે. ઠીક છે, તાકી દાંત ફરી પાછા ભેગા ન થાય. That's why it is called retainer, તાકી એની પોઝિશન દાંતની રિટેન કરી શકે, એકની એક જગ્યા પર રહે. એટલે જસ્ટ ખાલી એ પેશન્ટે ખાસ ધ્યાન રાખવું, ટ્રીટમેન્ટ પત્યા પછી કમ્પલસરી જ્યારે જ્યારે ડેન્ટિસ્ટ તમને જે પ્રમાણે પહેરવા કે તમારે પહેરવું જોઈએ. ઇન કેસ માન લો તૂટી જાય તો મેક શ્યોર કે તમે ડેન્ટિસ્ટ જોડે તમારા ને જાઓ અને ફરી પાછું જો ડોક્ટર કે તમારે પહેરવું જોઈએ તો ફરી એકવાર બનાવડાવીને you should wear it off. એટલે રિટેનર ખાસ પહેરવું, એ મારી સલાહ છે.
રાહુલભાઈ, જે રીતે બ્રેસિસ લગાવી દેવામાં આવે છે, જે રીતે હું થોડુંક વાંચી રહ્યો છું, એમ લાગતું હોય છે કે ઘણી તકલીફ થતી હશે, પણ જે રીતે આપે વાત કરી કે આની સફાઈ કઈ રીતે પછી કરીએ, આ તો એક પ્રકારના વાયર લાગેલા છે, તો એની સફાઈ કઈ રીતે થાય?
સફાઈ માટે ગોપાલભાઈ એવું છે કે સ્પેશિયલી એના માટે બ્રશ આવે છે જેને ઓર્થોડોન્ટિક બ્રશ કહેવાય, જે પેશન્ટને બાય કરવું પડે.
હમ
અને સફાઈની ટેકનિકમાં આપણે ઓલવેઝ બ્રશ આમ કરતા આવીએ છીએ, ઠીક છે?
હમ
મેક શ્યોર કે ઓર્થોડોન્ટિક બ્રશ વાપરો અને બ્રશ ઉપર નીચે, કાં તો વર્ટિકલ મોશનમાં કાં તો પછી સર્ક્યુલર મોશન, આમ નથી કરવાનું, ઠીક છે?
હમ હમ હમ
અને મારું મારું મારો અનુભવ એ કહે છે કે તમે બ્રશ કરતા જો તમે ખાવા પીવા ખોરાક લેવામાં થોડુંક ધ્યાન રાખો ને તો સફાઈ કરવું બહુ ઇઝી હોતું હોય છે.
હમ
રેગ્યુલર બ્રશથી બી તમે કરશો તો રિઝલ્ટ તમને સરસ સારું મળશે.
હમ
બહુ ચીકણું નહીં ખાવાનું, કેમ કે એ ભરાઈ રહે પછી તમે ક્લીન ના કરી શકો.
હમ
તો થાય એટલું બ્રશ કરતા વધારે આપણે ખોરાક પર ધ્યાન આપવું જોઈએ. બાકી વર્ટિકલ મોશન કાં તો સર્ક્યુલર મોશન, આવી રીતે બ્રશ કરો અને ઓર્થોડોન્ટિક બ્રશ વાપરવું જોઈએ, એની આપણે સરસ સફાઈ થઈ જતી હોય છે. એવો કંઈ મોટો પ્રોબ્લેમ હોતો નથી સફાઈમાં.
રાહુલભાઈ, આપણા સવાલ જે છે બ્રેસિસને લઈને, એને લઈને હું સવાલ કરું આપને આગળના, તે પહેલાં એક સવાલ હું દાંતની સફાઈને લઈને પૂછી લઉં આપને, જે આપણા રેગ્યુલર તમામ લોકો જાણવા આપની પાસેથી માંગે છે. અમારી અમારી ટેન્ડન્સી એવી હોય છે કે અમે દાંતને ઝડપથી સાફ થઈ જાય એ પ્રકારનું આયોજન કરતા હોઈએ છીએ, અને આયોજન એ પ્રકારનું કરતા હોઈએ છીએ કે બ્રશિંગની જે અમારી પસંદગી હોય છે એ હાર્ડ બ્રશિંગની પસંદગી અમે કરતા હોઈએ છીએ, જેનાથી એકદમ ઝડપથી દાંત સાફ થઈ જાય એવું અમે ગણતરી કરતા હોઈએ છીએ. આ અંગે આપ બ્રશિંગની પસંદગી અમે કઈ રીતે કરીએ?
જી, ઇન્ડિયામાં સ્પેસિફિકલી લોકોને ખબર જ નથી હોતી કે બ્રશ કયું વાપરવું ને કેવી રીતના વાપરવું.
હમ
બ્રશ ત્રણ પ્રકારના આવે છે કેટેગરી વાઇઝ, સોફ્ટ, રેગ્યુલર અને હાર્ડ. થાય ત્યાં લગી આપણે સોફ્ટ કેટેગરીનું જ બ્રશ આપણે વાપરવું જોઈએ. હાર્ડ કે રેગ્યુલર આપણા માટે નથી, એ બીજી કન્ટ્રીઝ માટે હશે, પણ આપણા માટે સોફ્ટ કેટેગરી બ્રશ આપણે વાપરવું જોઈએ. અને કોઈ દિવસ બ્રશ આમ હોરિઝોન્ટલ મોશનમાં નહીં કરવું. જ્યારે બ્રશ કરો ત્યારે કાં તો વર્ટિકલ મોશનમાં અને સર્ક્યુલર મોશનમાં, અને ડાબી ડાબીને કરવાનો કોઈ અર્થ બનતો નથી.
હમ
જસ્ટ ખાલી બ્રશ ટચ બી થશે તો બી that is also good. દબાઈને બ્રશ કરવાનો કોઈ અર્થ બનતો નથી, એ તમારા ઉલટું તમારા દાંતને વધારે પડતું ડેમેજ કરે. એટલે હોરિઝોન્ટલ નહીં કરવાનું, વર્ટિકલ કાં તો સર્ક્યુલર, અને બહુ આરામથી, ધ્યાનથી.
રાહુલભાઈ, આને લગતો જ એક સવાલ હું આપને એમ પણ પૂછેલું કે ટૂથ ટૂથપેસ્ટની જે પસંદગી આપણે કરતા હોઈએ છીએ, આપના હિસાબે બાળકો માટે કેવી હોવી જોઈએ અને બાળકો માટે આ ટૂથ બ્રશ જે છે એ પણ કેવા પ્રકારના હોય છે? બે સવાલ મારા એક સાથે છે આમાં.
જી, આમાં કેવું છે કે બ્રશ વધારે પડતું, પહેલી વાત તો એ કે ટૂથપેસ્ટ કરતાં બ્રશ વધારે પડતું મેટર કરે છે. અને બીજા અલગ પ્રકારના પેસ્ટ આવે છે, રેગ્યુલર વાપરો અને બાળકોમાં એમાં ફરક એ હોય છે કે ફ્લોરિન એક સોલ્ટ આવે છે, એની માત્રા બાળકો માટે થોડી ઓછી હોય અને રેગ્યુલર કન્ડિશન્સમાં ફ્લોરિનની માત્રા થોડી વધારે હોય. બસ એ જ ફરક હોય છે, બાકી બીજો કોઈ ખાસ ફરક હોતો નથી. એટલે બસ એ જ છે, બીજોમાં કંઈ ખાસ. Brushing is more important as compare to paste. Paste કરતાં બ્રશ પર વધારે ધ્યાન આપશો તો વધારે સારું રહેશે. બાકી બાળકોમાં પેસ્ટમાં અને મોટા પેસ્ટમાં ખાલી ફ્લોરિનની માત્રામાં ડિફરન્સ હોય છે, જે તમને ઇઝીલી બહાર અવેલેબલ મળે છે.
હા રાહુલ રાહુલભાઈ, એક સવાલ લોકો પૂછતા હોય છે, આપણા બ્રેસિસના વિષય ઉપર ફરી આવતા જઈએ, આ બ્રેસિસના કારણે ઘણા લોકો એમ પણ કહેતા હોય છે કે આના કારણે દાંત કંઈ નબળા પડી જતા હોય છે, એવું કંઈ હોય છે ખરા?
જી નહીં, બ્રેસીસ લગાડવાથી કોઈ દિવસ દાંત નબળા પડતા નથી અને કોઈ જાતનો આવો સાઈડ ઇફેક્ટ આમાં હોતો નથી. તમે ઇઝીલી બ્રશ બ્રેસીસ કરાવો અને રેગ્યુલર ક્લિનિંગ અને બ્રશિંગ કરો તો કોઈ જાતનો નબળા પડવાનો કે પેડા છૂટા પડવાના કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ આ થતો નથી.
જેમ કે ઘણા લોકો મેં જોયા છે, અમારા કલીગમાં પણ છે ઘણા લોકો રાહુલભાઈ, એ લોકો એમ કહેતા હોય છે કે બ્રેસિસ એમને લગાડ્યા છે, ખૂબ સમય સુધી રાખવાની એમને કહેવામાં આવ્યું છે. આ એના કારણ શું છે કે ખૂબ વધારે સમય સુધી એને કેટલા સમય સુધી એક આદર્શ સમય છે કે ભાઈ આઈડિયલ સમય હોઈ શકે કે આટલા સમય સુધી એ રાખશો પછી માનો કે કોઈ તકલીફ હોય તો વધારે રાખવું પણ પડે?
જી, જેવી રીતે મેં કીધું કે તમે આઈડલ એજમાં કરાવો, પ્યુબર્ટલ એજમાં તમે કરાવો તો એવરેજ એકથી દોઢ વર્ષની વચમાં હોતું હોય છે.
હમ
પછી જેમ જેમ તમારી એજ વધે એ પ્રમાણે હોર્મોનિકલ રેગ્યુલેશન ઓછા થઈ જાય અને હાડકું થોડું ડેન્સ થઈ જાય.
હમ
હવે ડેન્સ બોનમાં દાંતને પોઝિશન આપણે ચેન્જ કરવી એ થોડીક એમાં અઘરી પડે. એટલે મારો મતલબ એ છે કે પ્યુબર્ટલ એજમાં કરાવો તો રિઝલ્ટ જલ્દી સારું મળે અને જેમ જેમ તમારી ઉંમર વધે એ પ્રમાણે તમે જો બ્રેસીસ કરાવો તો રિઝલ્ટ થોડુંક ઓછું અને ટાઈમ વધારે આમાં લાગે. એટલે થાય એટલું વહેલા કરાવી લેવું સારું.
હમ રાહુલ, બે સવાલ એકદમ કોમન છે, એકદમ સામાન્ય લોકોના છે. કદાચ એમની પાસે, મારી પાસે જે રીતે અંદાજ છે, એમની પાસે ખૂબ માહિતી ઓછી હશે, એવો એક સવાલ પૂછવા માંગે છે આપણી સાથે. સવાલ એવો છે કે બ્રેસિસના કારણે ઘણા લોકો એવી ચિંતિત, ખાસ કરીને આ યુવતીઓનો સવાલ હશે કદાચ, કે બ્રેસિસ લગાડવાથી એમના શેપ જે ચહેરાના છે એ શેપને પણ અસર થતી હોય છે, એવું કંઈ છે ખરું?
જી છે. બ્રેસીસ એટલે કેવું છે કે આમાં ખાલી દાંતને આપણે અલાઇન નથી કરતા, દાંત હાડકામાં જોડાયેલા હોય. હવે માન લો કે દાંત બહુ વધારે પડતા બહાર હોય, આપણે એને અંદર લઈએ તો એના માટે આપણું બોન, જે આપણું હાડકું, એ બી થોડું એક્સપેન્ડ થાય. નીચેના બહુ વધારે પડતા અંદર છે કાં તો નીચેના દેખાતા નથી, એના માટે બ્રેસીસ આપણે કરીએ તો દાંત તમારું જડબું, દાંત તો ખુલે પ્લસ જડબું બી તમારું એક્સપેન્ડ થાય. ઠીક છે, તો જે ચહેરાનો ખુલાવ હોય એ આમાં સરસ થાય, એટલે ચહેરામાં થોડુંક એમાં વેરિએશન તમને જોવા મળે અલાઇનમેન્ટ કરાયા પછી. બાકી ડેફિનેટલી ચહેરાના શેપમાં થોડોક ડિફરન્સ તો આવી જતો હોય છે, લુકમાં ઘણું બધું સારું ઇમ્પ્રુવમેન્ટ થતું હોય છે દાંતની સાથે.
રાહુલભાઈ, આપણા જે લોકો આપણને જોઈ રહ્યા છે, એવો કોઈ વિશ્વાસ ખરો આમાં કે માનો કે આ બ્રેસિસ આપણે લગાવી દીધા તો વાંકા ચૂકા દાંત તો વ્યવસ્થિત થઈ જશે, આપણો આત્મવિશ્વાસ પણ અનેક ગણો વધી જશે? કેમ કે વાંકા ચૂકા દાંત આપણને કોન્ફિડન્સ ખૂબ ડાઉન કરતા હોય છે. તો આ પ્રકારના જે લોકો છે એમને એવી આશા ખરી કે એમનું ખૂબસૂરતી જે છે એમની એ ફરી આવી જશે અને એકદમ ચહેરો વ્યવસ્થિત થઈ જાય?
જી, મારા ઘણા બધા પેશન્ટ સ્પેસિફિકલી બ્રેસીસ એના માટે જ કરાવે છે કે એમનું જે મીટિંગમાં જઈએ તો ત્યાં બોલવું પડે અને ત્યાં એમના દાંત દેખાય, સ્માઇલ કરેક્શન્સ, એમને જોતું હોય છે, તાકી એમનો કોન્ફિડન્સ બૂસ્ટ અપ થાય અને એ બેઝિઝક સ્માઇલ કરી શકે.
હમ હમ
એટલે મોસ્ટ ઓફ કેસીસમાં એવું જોતું હોય છે કે smile correction, that is the basic priority, patient માટે બેઝિક પ્રાયોરિટી હોતી હોય છે. એટલે જેના બી દાંત વાંકા ચૂકા હોય, કાં તો ઘણા બધા પેશન્ટને અત્યારે નાની એજમાં ખ્યાલ ના આવે કે દાંતનું શું ઇમ્પોર્ટન્સ છે, કે લુકનો શું ઇમ્પોર્ટન્સ છે. એ જ્યારે કોલેજમાં જાય ત્યારે પછી નોટિસ કરે કે આપણી સ્માઇલ ખરાબ છે, તો આપણે we should go for braces. તો એ બધા કેસીસ મેં ઘણા જોયેલા છે. એટલે ડેફિનેટલી આપણો આપણો કોન્ફિડન્સ બૂસ્ટ અપ થાય, આપણને આપણી જે લાઇકિંગ છે એ આપણી વધારે થાય અને ઘણું સારું રહેતું હોય છે.
દર્શક મિત્રો, જે રીતે રાહુલભાઈએ વાત કરી, કોન્ફિડન્સ છે આપણો એ તો બૂસ્ટ થાય જ છે, પણ સાથે સાથે આપણા વાંકા ચૂકા દાંત વ્યવસ્થિત આના કારણે થઈ જતા હોય છે, જે રીતે રાહુલભાઈએ કીધું. જેથી માનો કે આપણને કોઈ તકલીફ આવી છે તો એને આપણે ડર્યા વગર એની સારવાર આપણે કરાવી લેવી જોઈએ અને સમયસર સારવાર કરાવી લેવી જોઈએ, જેથી અસર એની વધારે થતી હોય છે. રાહુલભાઈ, એક સવાલ, આવો જ સવાલ મારી પાસે છે કે અવાજને પણ કોઈ અસર થતી હોય છે બ્રેસિસના કારણે, આપણો અવાજ, વોઇસ?
નહીં, બ્રેસીસના કારણે અવાજમાં કોઈ એવું અસર થતું નથી. સ્ટાર્ટિંગમાં, વારંવાર કહું, સ્ટાર્ટિંગમાં આપણે બ્રેસીસ લગાડીએ થોડું અળવતરું લાગે, તે વખતે ખાવામાં થોડુંક ડિફરન્સ થાય અને અવાજમાં બી થોડુંક બોલવામાં અવાજમાં ડિફરન્સ થાય, પણ એ બી પાછું હેબિચ્યુઅલ છે, એકવાર હેબિટમાં આવી ગયું પછી કંઈ જ ફરક પડતો નથી. બાકી અવાજમાં એવો કોઈ ડિફરન્સ આવતો નથી because of braces.
હા રાહુલભાઈ, બે સવાલ મારી પાસે છે, હું કામના એકદમ લોકો જાણવા માંગે છે આપની પાસેથી. આ સારવાર જ્યારે આપણે કોઈ પણ બીમારી હોય એની સારવાર આપણે જ્યારે કરાવતા હોય છે ત્યારે આપણે એવી ઈચ્છા હોય છે કે આપણે બેસ્ટ ટ્રીટમેન્ટ મળી જાય એવી આપણે ગણતરી કરતા હોય છે. તો બ્રેસિસની અંદર પણ જે લોકો હવે કરાવવા માંગી રહ્યા છે આ પ્રકારની સારવાર, તો આપની દ્રષ્ટિએ કયા પ્રકારની જે સારવાર જે છે બ્રેસિસની અંદર એ બેસ્ટ હોઈ શકે?
જી, બ્રેસીસ ઘણા બધા પ્રકારના બ્રેસીસ આવતા હોય છે, પણ આપણે જો બે બ્રોડ કેટેગરીમાં ડિવાઈડ કરીએ તો બ્રેસીસ મુખ્યત્વે બે પ્રકારના આવે, એક આવે ફિક્સ્ડ અને એક આવે રિમૂવેબલ.
હમ હમ
ફિક્સ્ડ કેવા હોય કે જે એકવાર ડોક્ટર તમારા મોઢામાં લગાડે તો પેશન્ટ પોતાના વિલના પ્રમાણે, મતલબ કે જ્યારે ચાહે ત્યારે કાઢી નહીં શકે. કાં તો ડોક્ટર જ એને કાઢી શકે, કાં તો પછી after completion of treatment doctor can remove.
હમ
ઠીક છે, તો એ ફિક્સ આવે.
હમ
બીજા એક આવે છે રિમૂવેબલ.
હમ
રિમૂવેબલમાં કેવું છે કે જ્યારે પેશન્ટને કંઈક બહાર જવું છે, ખાવું પીવું હોય તો એ કાઢીને બાજુ મૂકી શકે,
હમ
ફરી પાછું એને પહેરવું હોય તો પહેરી શકે, એને કહેવાય રિમૂવેબલ. હવે ફિક્સ્ડમાં બી ઘણા બધા પ્રકાર છે. રિમૂવેબલ અત્યારે સારામાં સારું એડવાન્સ અત્યારે એ ચાલે છે.
હમ
બ્રેસીસની પસંદગી ડિપેન્ડ કરે છે તમારી એજ પર, તમારા કેસના કોમ્પ્લિકેશન પર અને how much you can spend, તમે કેટલો ખર્ચોમાં કરી શકો.
હમ હમ
ડેફિનેટલી તમે રિમૂવલ કરાવો તો એ પહેલી વાત તો ટ્રાન્સપેરન્ટ હોય, એટલા દેખાય નહીં. તમને એક લક્ઝરી મળે કે તમે કંઈક ખાઓ પીઓ ત્યારે કાઢીને બાજુ મૂકી દો, બહાર જો લગ્નમાં જો ત્યારે કાઢીને મૂકી દો, તો તમને એક ફેસિલિટી મળે. તો એ પ્રમાણે એ તમને થોડા કોસ્ટલી પડે. ઠીક છે. ટાઈમ જો તમારો માન લો કેસ કોમ્પ્લિકેટ છે તો એ કેસમાં આપણે ફિક્સ્ડમાં બી સેલ્ફ લિગેટિંગ આવે, પછી નોર્મલ કન્વેન્શનલ આવે. માન લો કે તમારે કંઈક બહાર જવાનું, તમે વારંવાર ડેન્ટિસ્ટને મળવા, કેમ કે આમાં કેવું છે કે બ્રેસીસ કરાયા પછી દર મહિને તમારે એકવાર ડોક્ટરને બતાવવા માટે આવવું પડે જો તમે ફિક્સ્ડ કરાવો ત્યારે. રિમૂવેબલ એવું છે કે તમને એક number of set of braces તમને આપી તમારા જોડે હોય, દર મહિને તમારે કાઢીને પહેરવાનું હોય, ડેન્ટિસ્ટ તમને ગાઈડ કરે, તો તમારે દર મહિને આવવાની જરૂરત નથી. તમે થ્રી મંથમાં એકવાર આવીને બતાવી, જસ્ટ ખાલી ફોલોઅપ માટે બતાવી શકશો, એ તમને રિમૂવેબલ એક એક ફેસિલિટી મળતી હોય. That's why એ થોડું કોસ્ટલી હોય. ફિક્સમાં કેવું છે કે તમારે એવરી મંથ આવવાનું, થોડુંક સાફ સફાઈનું ખાસ ધ્યાન રાખવાનું. ઠીક છે. માન લો કે કંઈક કડક ખાતા તૂટી ગયું તો ફરી તમારે નવું નખાવાનું, આ બધી પ્રોબ્લેમ્સ ફિક્સ્ડમાં હોય છે. તો ડિપેન્ડિંગ અપોન your case તમે કેટલું સ્પેન્ડ કરી શકો અને બધી તમે વારંવાર આવવા માંગો છો ડેન્ટિસ્ટ જોડે, આવી શકશો, આ બધી કન્ડિશન્સની ઉપર તમારું એક બ્રેસીસ જે છે આપણે નક્કી કરવામાં આવે. બાકી બધા જ રિમૂવલ હોય કે ફિક્સ્ડ, બધા જ કેસીસમાં તમને રિઝલ્ટ સેમ જ મળવાનું છે. પણ હા, એ ફેક્ટર ડિપેન્ડ કરતા હોય. બીજી વાત, ઘણા જેમ કે મેં કીધું ફિક્સ્ડ, ફિક્સ્ડમાં મેટલ આવે ને સિરામિક આવે. હવે ઘણા લોકોને મેટલના કારણે એલર્જી હોય, ઠીક છે, મોઢામાં ચાંદા પડી શકે, તો ડોક્ટર તમને એડવાઇસ કરે સિરામિક કરાવો, તો સિરામિકમાં તમારું કોસ્ટ થોડુંક વધી જાય, પણ the final result will be going, તમને સેમ જ મળવાનું છે, એમાંથી કોઈ ડિફરન્સ એટલું રહેવાનું નથી. તો એ ઘણા બધા ફેક્ટર્સ પર ડિપેન્ડ કરતું હોય છે.
રાહુલભાઈ, હું આપને છેલ્લો સવાલ એક પૂછી લઉં. આજના સમયની અંદર જે આપની પાસે આપની પાસે પહોંચી રહ્યા છે, બ્રેસિસ લગાવે છે મોટાભાગના, એમાં મોટાભાગના લોકોની પસંદગી કેવા પ્રકારની હોય છે આપણા દ્રષ્ટિએ કે એ જે એવરેજ પણ હોય અને અમને સરસ પણ લાગે અને આપણે કોઈ એની સાઈડ ઇફેક્ટ પણ ના થાય?
જો અત્યારે સારામાં સારું તમે ગણવા છો તો મેં તમને રિમૂવેબલ કીધા, એને અલાઇનર્સ કહેવાય. અત્યારે અલાઇનર્સ બહુ સારા ચાલે છે અને થોડુંક બજેટ હોય બટ વેરી બહુ જ સારું રિઝલ્ટ બી તમને સારું મળે, જલ્દી મળે અને તમારા માટે બહુ જ કન્વિનિયન્ટ હોય.
હમ
ઠીક છે, ટ્રાન્સપેરન્ટ હોય એટલા કે ખાસ નોટિસ ના થાય, બહાર જવું ત્યારે કાઢી શકો, ખાવા પીવામાં કોઈ જાતની કોઈ પ્રોબ્લેમ નહીં અને રિઝલ્ટ તમને સારું મળતું હોય. એવરી મંથ આવવાની બી જરૂરત નથી. તો અલાઇનર્સ માટે અત્યારે બહુ સારો સ્કોપ છે અને મોસ્ટ ઓફ પેશન્ટ એ કરાવતા આવે છે.
રાહુલભાઈ, અમારી પાસે સવાલ તો હજુ ખૂબ કામના ઘણા બધા રહી ગયા, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ લઈ લેવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને રવિવારના દિવસે પણ અમારી સાથે જોડાયા અને અમને ખૂબ ઉપયોગી માહિતી પૂરી પાડી, જે અમે હવે ફોલો કરશું, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ડેન્ટલ બ્રેસિસના મુદ્દા ઉપર વાત કરી હતા.
રાહુલભાઈએ ઘણી બધી ઉપયોગી માહિતી આપણને પૂરી પાડી. એક માહિતી જે તમામ લોકો માટે છે, બાળકો માટે પણ છે, એ માહિતી એ છે કે જ્યારે આપણે બ્રશની પસંદગી કરતા હોઈએ છીએ ત્યારે આપણી સામાન્ય લોકોની ટેન્ડન્સી એવી હોય છે કે આપણે હાર્ડ બ્રશની પસંદગી કરતા હોઈએ છીએ, જે આપણી એક ટેન્ડન્સી આ જે છે એ ખોટી છે. આ સોફ્ટ બ્રશ જે હોવા હોવા જોઈએ આપણા, જેનાથી દાંત આપણે સાફ કરવા જોઈએ. અને બીજી કે રાહુલભાઈએ જે રીતે બ્રશ કરવાની પણ એક રીત કીધી એને પણ આપણે ધ્યાનમાં લેવા જોઈએ. તો આપ ઘણા બધા મુદ્દા ઉપર વાત કરી હતા. બ્રેસિસની પણ પસંદગી કરતી વેળા આપણા એ કેસ ઉપર આધાર હોય છે, તે રીતે એમને વાત કરી. તો કાલે ફરી નવા કોઈ વિષય સાથે મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.